નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. મારે વાત કરવી છે અમરેલી જિલ્લાની પોલીસની. અમરેલી જિલ્લાની પોલીસ અને જિલ્લાના પોલીસના વડા સંજય ખરાત, જે અમરેલી જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવામાં સદંતર નિષ્ફળ નીવડ્યા છે. જ્યારથી અમરેલીના એસપી તરીકે સંજય ખરાત આવ્યા ત્યારથી કંઈક ને કંઈક વિવાદમાં રહ્યા છે. પાયલ ગોટીનો કેસ હોય કે અન્ય કોઈ બાબત હોય, આ સંજય ખરાત છે એ વિવાદમાં સપડાયેલા છે. રાજકીય નેતા, ભાજપના ધારાસભ્ય, અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના ઇશારે અમરેલી જિલ્લાના એસપી અને અમરેલી જિલ્લાનું પોલીસ તંત્ર છે એ કામ કરી રહ્યું છે. આજે સાવ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. તાજેતરમાં જ અમરેલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈ દુધાત ઉપર હુમલો કરવામાં આવ્યો એના કાફલા ઉપર. આજ દિન સુધી અમરેલી જિલ્લાની પોલીસ હુમલાખોરોને પકડી શકી નથી. વળી એ જ જગ્યા ઉપર એક જગ્યાના મહંત છે, એની ઉપર પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો, છતાં પણ હજી હુમલાખોરો પકડાણા નથી. અમરેલીની ભર બજારે એક દીકરી ઉપર અસામાજિક તત્વએ છરી વડે હુમલો કર્યો, હત્યા કરવાનો પ્રયાસ કર્યો. આવી અનેક ઘટનાઓ અમરેલી જિલ્લાની અંદર ઘટિત થાય છે. તો અમરેલી જિલ્લાના એસપી સંજય ખરાત અને પોલીસ ખાતું શું મંજીરા વગાડી રહ્યું છે? રેતી દારૂના હપ્તા લેવામાંથી નવરા નથી થતા તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી નથી શકતા? આજે અમરેલી જિલ્લાની જનતા અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાત અને અમરેલી જિલ્લા પોલીસને સારી રીતે ઓળખી ગઈ છે. આ એ જ પોલીસવાળાઓ છે જે ભાજપના ધારાસભ્યો સાથે, ભાજપના નેતાઓ સાથે મિલીભગત કરીને રેતી દારૂના બેફામ હપ્તાઓ વસૂલે છે. પરિણામે અસામાજિક તત્વો છે અમરેલી જિલ્લામાં ફાટી ગયા છે, જેનો ભોગ નિર્દોષ લોકો, આમ જનતા છે એ બની રહ્યા છે. તો અમારે અમરેલી જિલ્લાના એસપી સંજય ખરાતને અને અમરેલી જિલ્લાની પોલીસને કહેવું છે કે તમને જે પગાર મળે છે, આમ જનતા લોકો જે ટેક્સ ચૂકવે છે એ ટેક્સના પૈસાનો પગાર મળે છે.
તો આ આમ જનતાનું જો હિત ઈચ્છતા હો અને ખરેખર જો પોલીસ તરીકે તમે તમારી સાચી ફરજ બજાવવા માગતા હો તો સમગ્ર અમરેલી જિલ્લાની અંદરથી બુટલેગરોનો સફાયો કરો, રેતી માફિયાઓ, ખનીજ માફિયાઓનો સફાયો કરો, અસામાજિક તત્વો, ગુંડાઓનો સફાયો કરો અને કાયદાનું રાજ સ્થાપો, જેથી કરીને આમ જનતા છે એ સુરક્ષિત પોતાને અનુભવે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.